Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Banaskantha જિલ્લાના વાવ તાલુકાના માલસણ ગામે થયું એક એવું આંદોલન, જે ના કોઈ મોરચા ધરાવતું હતું, ના સૂત્રોચ્ચાર, પણ જેનું સંદેશો તંત્રના દરવાજા હચમચાઈ દે એવું હતું. સિંચાઈના પાણી માટે વરખા ખાધા, અરજી કરાઈ, દરખાસ્તો અપાઈ, પણ તંત્ર તરફથી મળ્યું શું? ખાલી વચન અને ખોટી આશા. આજ મીઠું ધરતીના સાદા લોકોને પાક ઉગાડવા માટે પાણી નથી મળતું અને ઉપરથી તંત્રની ચુપ્પી. ખેડૂતોએ સાફ કહ્યું, હવે અમારા શ્વાસ બચાવવા યજ્ઞ કરવો પડે છે તો એ પણ કરીએ. આ યજ્ઞમાં ગામના વૃદ્ધ ખેડૂતથી લઈ યુવાન ખેડૂત સુધી જોડાયા. વાવ થરાદના છેવાડાના ગામમાં ઉનાળુ સિઝન નિષ્ફળ ગઈ છે, ત્યારે આજે માલસણ બ્રાન્ચ કેનાલમાં હનુમાન જન્મ જયંતિ નિમિત્તે યજ્ઞ હવન કર્યો. અહેવાલ પ્રધાનજી.
આજે હનુમાન જયંતિના દિવસે, પૂનમના દિવસે થરાદની નર્મદા માલસણ બ્રાન્ચની અંદર એક હવન યોજવામાં આવ્યું અને સરકારને સદબુદ્ધિ આપે, જલ્દી ખેડૂતોને પાણી મળે. ખેડૂતોએ કરોડો રૂપિયાના ખર્ચે વાવેતર જે કર્યું છે એ વાવેતર સરકારના પ્રતિનિધિઓના કહેવાથી કર્યું હતું અને અમે કહીએ કે સરકારને સદબુદ્ધિ આપે, ભગવાનને પણ પ્રાર્થના કરી અને સરકારને વિનંતી કરી કે જલ્દી ટૂંક સમયની અંદર ખેડૂતોને પાણી મળે એવી અપેક્ષા છે. અને જો પાણી આપવામાં આવશે તો કરોડોની આવક ખેડૂતોની ઘરે થવાની છે અને કરોડો રૂપિયા ખેડૂતોની ઘરે આવશે તો એની અંદરથી બધાને ગૌશાળાને, પાંજરાપોળને અને રેઢા રખડતા પશુઓને પણ કંઈક મળશે.